ઓબો પાલ્યો અમર ફૂલ રે ફૂલ.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રિયા ડિજિટલ 2020માં તમારું સ્વાગત છે. મિત્રો, થોડા દિવસ પહેલા અંધ ગીતાબેન ડીસા ગયા હતા, એ શૂટિંગ માટે ગયા હતા, એ આ વિડીયો આવી ગયો છે, એટલે સપોર્ટ કરજો મિત્રો. મિત્રો, સોશિયલ મીડિયામાં આજકાલ વિડીયો ઘણા વાયરલ થતા હોય છે, એવા જ આપણે અંધ ગીતાબેનના ખૂબ વિડીયો વાયરલ થાય છે, એટલે મિત્રો સપોર્ટ કરજો. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં પણ આ સોંગ આવી ગયું છે, એટલે એક એક રીલ બનાવજો મિત્રો. તો મિત્રો, જોરદાર ગીતાબેનનું સોંગ આવી ગયું છે, એટલે સપોર્ટ કરજો. વિડીયોમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, ખાસ તમને જણાવવાનું કે જે પણ કમાણી આ ગીતમાં આવશે બધી ગીતાબેનને આપવાની છે, એટલે સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, મંગલભાઈનો ખૂબ ખૂબ આભાર કહેવાય કે આટલો બધો એમને સપોર્ટ કર્યો અને ગીતાબેનને ગાવાનો એક ચાન્સ આપ્યો. મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોના વિડીયો વાયરલ થાય છે, એવા જ આપણે ગીતાબેનના ખૂબ વિડીયો વાયરલ થાય છે, એટલે એમનો સપોર્ટ કરવાનો છે મિત્રો. મિત્રો, ગીતના શબ્દો છે ઓબો ફાળ્યો અમર ફૂલડે. મિત્રો, આખું સોંગ જોવા માટે તમારે મંગલ ઓડ ઓફિશિયલ છે એ ચેનલમાં જઈને સબસ્ક્રાઇબ કરવી પડશે, એ ગીત તેમાં મળી જશે તમને. તો મિત્રો, તમારે આર્થિક મદદ કરવી હોય ગીતાબેનને તો ગીતાબેનનું ગામ છે જાલોટા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. અને મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.